Dhari નજીક દહીડા ગામના બ્રિજ પાસે બે સિંહો દ્વારા એક આખલાનો શિકાર કરવામાં આવેલો હતો. amreli જિલ્લામાં સિંહોનું સામ્રાજ્ય છે. Dhari નજીક દહીડા ગામના બ્રિજ પાસે શિકારની શોધમાં બે ડાલામથ્થા સિંહો લટાર મારતા જોવા મળેલા હતા. સિંહ જુગલ જોડીએ આખલાનો શિકાર કરેલો હતો. Dhari ગીરના ગ્રામ્ય વિસ્તારમાં સિંહો શિકાર કરે છે. શિકારની શોધમાં નીકળેલા સિંહો કેમેરામાં કેદ થયેલા હતા.